ડોનાલ્ડ ટ્રમ્પની બીજી ટર્મના એક વર્ષમાં અમેરિકામાં ઇમિગ્રેશન રૂલ્સમાં જબરદસ્ત મોટા ફેરફાર થયા છે. H one B visa holders, Indian skilled professionals અને સ્ટુડન્ટ્સ પર સ્ક્રુટિની વધી ગઈ છે. ડિપોર્ટેશન્સ રેકોર્ડ લેવલ સુધી પહોંચી ગયા છે અને લીગલ ઇમિગ્રેશન પાથવેઝ પહેલાથી વધારે સ્ટ્રિક્ટ થઈ ગયા છે. તો આજે આ વિડીયોમાં આપણે ચાર મેઇન પોઈન્ટ્સ પર વાત કરીશું. પહેલું કે ટ્રમ્પની બીજી ટર્મમાં કયા પ્રકારે ઇમિગ્રેશન રૂલ્સ બદલાઈ ગયા છે. બીજું કે H one B visa Indian skilled workers અને સ્ટુડન્ટ્સ માટે નવી ચેલેન્જીસ શું છે. ત્રીજું કે ડિપોર્ટેશન અને વિઝા ડિનાયલ્સના લીગલ ઇમ્પ્લિકેશન્સ અને ચોથું કે ઇન્ડિયન નેશનલ્સ પોતાના લીગલ રાઇટ્સ અને વિઝા સ્ટેટસને કેવી રીતે સુરક્ષિત રાખી શકે છે. તો ડોનાલ્ડ ટ્રમ્પની બીજી ટર્મના પહેલા દિવસે જ બહુ મોટું એક્શન લેવાયું હતું. વીસ જાન્યુઆરી બે હજાર પચીસે એમણે Protecting the American People Against Invasion નામનો એક્ઝિક્યુટિવ ઓર્ડર સાઇન કર્યો હતો. આ ઓર્ડરમાં બાઇડન એરાની કેટલી ઇમિગ્રેશન પોલિસીઝને રિવોક કરવામાં આવેલી અને ડિપાર્ટમેન્ટ ઓફ હોમલેન્ડ સિક્યુરિટી, ડીએચએસને ઓર્ડર અપાયેલો કે ભાઈ, એ ઇનએડમિસિબલ અને રિમૂવેબલ ઇન્ડિવિજ્યુઅલ્સ પર ફોકસ કરે. આ ઓર્ડરમાં ડિટેન્શન કેપેસિટી વધારવા, એક્સપીડિટ રિમૂવલ્સ પાછા લેવા, પેરોલ અને ટેમ્પરરી પ્રોટેક્ટેડ સ્ટેટસ પર કડક લિમિટ્સ લગાવવાના ઓર્ડર હતા. સાથે જ વોઇસ એટલે કે Victims of Immigration Crime Engagement ઓફિસને restore કરવામાં આવી. આ ઓર્ડરની સીધી અસર વિઝા હોલ્ડર્સ પર પડી. સોશિયલ મીડિયા સ્ક્રીનિંગ અને એનહાન્સ બેકગ્રાઉન્ડ ચેક્સ લાગુ કરવામાં આવ્યા, એટલે એના લીધે H one B professionals, F one students અને ઇન્ડિયન નેશનલ્સ માટે વિઝા એક્સટેન્શન્સ અને રીએન્ટ્રી એપ્રુવલ્સમાં ડિલેઝ અને ડિનાયલ્સ વધી ગઈ. હવે ફોર્બ્સના બે હજાર છવ્વીસ ઇમિગ્રેશન આઉટલુક પ્રમાણે ઇન્ડિયન નેશનલ્સે એનો સૌથી વધારે સામનો કરવો પડ્યો છે. બોર્ડર સિક્યુરિટી અને અસાઇલમ રૂલ્સ પણ બહુ ટાઈટ કરી દેવામાં આવ્યા છે. તો ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશને સાઉથર્ન બોર્ડર પર નેશનલ ઇમરજન્સી ડિક્લેર કરી અને અનઓથોરાઇઝડ અસાઇલમ એક્સેસને લિમિટેડ કરી દીધો. માઇગ્રેશન પોલિસી ઇન્સ્ટિટ્યૂટ એમપીઆઈના ડેટા પ્રમાણે ફેબ્રુઆરીથી નવેમ્બર બે હજાર પચીસની વચ્ચે બોર્ડર એન્કાઉન્ટર્સ એવરેજ સાત હજાર પર મંથ રહી ગયા છે. સીબીપી વન અપોઇન્ટમેન્ટ સિસ્ટમ ખતમ કરી દેવામાં આવી અને એક્સપીડિટ રિમૂવલ નેશન વાઇડ લાગુ કરી દેવામાં આવ્યું. એનો મિનિંગ છે કે અનઓથોરાઇઝડ ઇમિગ્રન્ટ્સ અને ઓવરસ્ટેયર્સની વિરુદ્ધ ડિપોર્ટેશન પ્રક્રિયા સ્પીડી થવા લાગી. ડિપોર્ટેશનની સંખ્યા રેકોર્ડ લેવલ સુધી પહોંચી ગઈ. ડીએચએસ પ્રમાણે વીસ જાન્યુઆરીથી દસ ડિસેમ્બર બે હજાર પચીસની વચ્ચે છ લાખ પાંચ હજારથી વધારે ડિપોર્ટેશન થયા અને પાંચ લાખ પંચાણું હજાર અરેસ્ટ દાખલ થઈ. ટોટલ ડિપાર્ચર પચીસ લાખથી ઉપર રહ્યા. એમપીઆઈ અને ન્યુયોર્ક ટાઈમ્સના એસ્ટિમેટ્સ પ્રમાણે ઇન્ડિયન નેશનલ્સનું ડિપોર્ટેશન વધીને ત્રણ હજારથી વધારે થઈ ગયું, જે બે હજાર નવની પછીનું હાઈએસ્ટ લેવલ છે. આ કેસીસમાં મોટાભાગના વિઝા ઓવરસ્ટેઝ કે માઇનોર વાયોલેશન સામેલ હતા. એનાથી ઇન્ડિયન ફેમિલીઝ પર બહુ મોટી અસર પડી અને રેમિટન્સીસનો ફ્લો પ્રભાવિત થયો. લીગલ ઇમિગ્રેશન પાથવેઝ પણ હવે વધારે અઘરા થઈ ગયા છે. મલ્ટિપલ કન્ટ્રીઝના નેશનલ્સ માટે ઇમિગ્રન્ટ વિઝા પ્રોસેસિંગ સસ્પેન્ડ કરી દેવામાં આવી, ટ્રાવેલ રિસ્ટ્રિક્શન્સને વધારી દેવામાં આવ્યા અને સોશિયલ મીડિયા વેટિંગ દરેક વિઝા કેટેગરી પર લાગુ થઈ ગયા છે.
તો એચ વન બી વિઝામાં ચેન્જીસ, જેમ કે હાયર ફીઝ અને ઇન્ક્રીઝ વેજ રિક્વાયરમેન્ટ્સને ઇન્ડિયન પ્રોફેશનલ્સ માટે એમણે એક એડિશનલ અનસર્ટેનિટી ઊભી કરી દીધી. એમપીઆઈ પ્રમાણે રિસન્ટ યર્સમાં લગભગ seventy one percent H one B approvals ઇન્ડિયન્સને જ મળ્યા છે. એટલે હવે એના લીધે ઇન્ડિયન કમ્યુનિટી માટે આ પોલિસી ચેન્જીસની સૌથી મોટી અસર ઊભી થઈ. હવે વાત કરીએ એચ વન બી વિઝા અને ઇન્ડિયન સ્કિલ પ્રોફેશનલ્સ પર એની અસરની, તો રૂરલ હોસ્પિટલ્સ અને અર્બન હેલ્થકેર સિસ્ટમમાં કેટલાય એચ વન બી હોલ્ડર્સ કામ કરી રહ્યા છે. યુએસમાં સ્કિલ્ડ વર્કફોર્સ શોર્ટેજની તકલીફ હતી. ખાસ કરીને હેલ્થકેર, ટેકનોલોજી અને રિસર્ચ સેક્ટર્સમાં બહુ વધારે જ શોર્ટેજ હતી. ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશનના નવા રૂલ્સે એચ વન બી પ્રોસેસને મોંઘી અને લાંબી કરી દીધી. નવી fees H one B visa પર જે એક લાખ ડોલર સુધી વધારી દીધી છે, એના લીધે સ્મોલ કંપનીઝને હોસ્પિટલ્સ માટે એચ વન બી પ્રોફેશનલ્સને હાયર કરવા બહુ અઘરા થઈ ગયા છે. હવે એના લીધે ઇન્ડિયન ડોક્ટર્સ, નર્સિસ અને IT professionals પર પણ બહુ અસર પડી છે. લીગલ એંગલ સમજવું પણ બહુ જરૂરી છે. યુએસ ઇમિગ્રેશન લો પ્રમાણે એચ વન બી કે એફ વન વિઝા હોલ્ડર્સે વિઝા ટર્મ્સનું પાલન કરવું, સ્ટેટસ મેન્ટેન કરવું અને ટાઈમલી રિન્યુઅલ કરાવવું જરૂરી હોય છે. જો કોઈ વાયોલેશન હોય તો ડિપોર્ટેશન, વિઝા બેન કે રી એન્ટ્રી રિસ્ટ્રિક્શન્સ લાગી શકે છે. સોશિયલ મીડિયા એક્ટિવિટી પણ સ્ક્રુટિનાઇઝ છે. તો ઇન્ડિયન નેશનલ્સે સમજવું પડશે કે એપ્લાઇડ વિઝા રૂલ્સ, ડોક્યુમેન્ટ્સ અને ઓનલાઈન પ્રેઝન્સ પર ધ્યાન રાખે. ઇન્ડિયન સ્ટુડન્ટ્સ અને પ્રોફેશનલ્સ માટે કેટલાક ક્રિટિકલ લીગલ રૂલ્સ છે. જો તમે એચ વન બી કે એફ વન હોલ્ડર છો તો વિઝા ટર્મ સ્ટ્રિક્ટલી ફોલો કરો, વર્ક અવર્સ, એમ્પ્લોયર અને લોકેશનમાં ફેરફારને નોટિફાઈ કરો. સોશિયલ મીડિયા પર સાવધાન રહો. પોસ્ટ, કમેન્ટ્સ કે પોલિટિકલ કન્ટેન્ટ ઇમિગ્રેશન ઓફિસર્સ દ્વારા જોવામાં આવી શકે છે. ડોક્યુમેન્ટ મેન્ટેન કરવા passport, I ninety four, I twenty, H one B approval notices અને પે સ્લિપ્સ અપડેટેડ રાખો. લીગલ એડવાઇસ લો. જો કોઈ નોટિસ, આરએફઈ એટલે કે રિક્વેસ્ટ ફોર એવિડન્સ કે વિઝા ક્વેરી આવે છે તો ઇમિડિયેટલી ઇમિગ્રેશન લોયરને કન્સલ્ટ કરો. ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશનની ડિપોર્ટેશન પોલિસીએ ઇન્ડિયન સ્કિલ્ડ વર્કફોર્સ માટે અનસર્ટેનિટી અને રિસ્ક વધારી દીધું છે. ઇન્ડિયન પ્રોફેશનલ્સ, રિસર્ચર્સ અને સ્ટુડન્ટ્સ જે યુએસમાં વર્ક, સ્ટડી કે રિસર્ચ કરી રહ્યા છે, એમના પોતાના સ્ટેટસ પર સતત નજર રાખવી જોઈએ. સોશિયલ મીડિયા, એમ્પ્લોયમેન્ટ ચેન્જીસ અને ટ્રાવેલ હિસ્ટ્રી પર એક્સ્ટ્રા કોશન બહુ જ જરૂરી છે. ઇમ્પેક્ટ ખાલી ઇન્ડિવિજ્યુઅલ્સ પર જ નહીં પણ યુએસ ઇકોનોમી અને બાયલેટરલ ટ્રેડ રિલેશન્સ પર પણ પડી. સ્કિલ્ડ ઇન્ડિયન વર્કફોર્સમાંથી રિસ્ટ્રિક્શન્સથી IT sector, healthcare અને યુનિવર્સિટીઝમાં શોર્ટેજ વધી ગઈ યુએસમાં. અમેરિકા અને ઇન્ડિયાએ ફેબ્રુઆરી બે હજાર પચીસમાં યુએસ ઇન્ડિયા કોમ્પેક્ટ ઇનિશિયેટિવની હેઠળ કોઓપરેશન વધારવાનો ટ્રાય કર્યો, પણ રિસ્ટ્રિક્ટિવ ઇમિગ્રેશન પોલિસીઝે સ્કિલ્ડ વર્કફોર્સ એક્સચેન્જને ઇમ્પેક્ટ કરી.
રૂરલ હેલ્થકેર અને અર્બન IT સેક્ટર્સમાં ઇન્ડિયન પ્રોફેશનલ્સની કમીએ યુએસની હોસ્પિટલ્સ અને કંપનીઝ પર બહુ પ્રેશર ઊભું કર્યું. એચ વન બી પ્રોગ્રામનો આધાર રૂરલ હોસ્પિટલ્સમાં બહુ વધારે જ હતો. ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશનના નવા રૂલ્સ પછી રૂરલ હોસ્પિટલ્સના સ્કિલ ડોક્ટર્સ અને નર્સિસ હાયર કરવામાં તકલીફ પડી. એનાથી યુએસની રૂરલ પોપ્યુલેશન માટે હેલ્થકેર એક્સેસ અને ક્વોલિટી પર પણ અસર પડી. હવે ઇન્ડિયન પ્રોફેશનલ્સ અને સ્ટુડન્ટ્સે આ ચેન્જીસને સમજીને પ્રોએક્ટિવ રહેવું બહુ જ જરૂરી છે. Visa compliance, accurate document maintenance અને સોશિયલ મીડિયા કોશન એમના સ્ટેટસને સુરક્ષિત રાખી શકે છે. લીગલ વાયોલેશન્સ, ઓવરસ્ટેઝ અને અનઓથોરાઇઝડ વર્કથી બચવું જ સર્વાઈવલ અને કરિયર ગ્રોથ માટે ક્રિટિકલ છે. આ આખા સિનારીઓથી એ ક્લિયર થાય છે કે ટ્રમ્પની બીજી ટર્મમાં યુએસ ઇમિગ્રેશન રૂલ્સે ડિપોર્ટેશન્સ વધારી, H one B scrutiny strict કરી અને ઇન્ડિયન સ્કિલ્ડ પ્રોફેશનલ્સ અને સ્ટુડન્ટ્સ માટે લીગલ હર્ડલ્સ વધારી દીધી. અવેરનેસ, લીગલ પ્રિપેર્ડનેસ અને પ્રોએક્ટિવ કમ્પ્લાયન્સ જ ઇન્ડિયન કમ્યુનિટીની સૌથી મોટી સુરક્ષા છે. ત્યારે વિડીયો જો ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય, પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો અને આવા જ વિડીયો જોતા રહેવા માટે ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો Urban Gujarati.